એ બેન પડી ધોડ ધોડ આપણા દીપ્તિ બેન ખાવા થાય. આમ જો 11 વાગ્યા ધોડ. હાલ, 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 હાલ. May I come in, teacher?
તમારે બેન મોડું કેમ થયું?
ટીચર, ગાડી વી આવી હતી.
ઠેક, બે જાવ હેઠા. જે ઓલી તમે બે જે આવી તો ઓલી સોનલ ને કિંજલ બે કેમ નો આવી જે?
એ ટીચર, એ હમણાં આવશે.
વાંધો નહીં જી, ભલે મોડું થયું હોય, ભલે થઈ ગયું હોય, એક વાર જવા દઉં છું. કાલ મેં કીધું તું, તમે બે લેસન લાવી?
હા ટીચર.
તું લાવી?
ટીચર, હું નથી લાવી.
તો બેટા હારું લખીને આવી છો. ઊભી થા, તારો વારો આવ્યો. તાર લેસન
નથી થયું.
આગળ હાથ લાય. રાઈટ, જાઓ અંડુખા પકડ.
આ મારી બેન કેવી છે, મને અંગૂઠા પકડાવે.
તો વાડીમાં રહે હે, એક તો ગામમાં રહે, લગભગ હાલે આવતી હશે. 12 વાગ્યા તોય ઈજે નો આવી.
એ હાલ હાલ, આપણે આમ જો આ જંગલનો રસ્તો હે, હાલ હાલ, આપણે ગાયો ગા જાય. બેન આવી ગયા છે ને તો આપણને મારશે અને આપણે લેસન નહીં ન કર્યું. હા, આપણે લેસન ન કર્યું, બેન મારશે તો હાલ ગાયો ગા જાય. આપણે રસ્તો કેવડો મોટો યાઠે ભોગવાનો. એ હાલ ગાયો ગા જાય. આમ જો કેવા બાવળા છે ને આપણે નિશાળે એટલી આગી. હાલ હાલ બોન, સાઈડ ગાયો ગા, પડતી નહીં. અરે રે હાલ. એ બોન, ઓલી તારે તો ભૂત આવે ને આપણે ત્યાંથી ન જવાનું હવે. આ તો મને બીક લાગે. મને બીક લાગે. કાલ તો મને મૂકવા આયા તો એટલે નથી બીક લાગતી. હાલ આપણે તોય સાના માના વહી જાય ધાર માથે થઈ. એ બોન, હાલ ને ગાયો ઘા જાય, આપણે કેટલું મોડું થઈ ગયું તોય તું હાલતી જ નથી. એ બોન, તો આ ઓલી ભૂતવાળી ધાર આવી ગઈ, હવે કાંઈ બોલતી નહીં, આમ સાની હાલ.
આ લે બોન, ઓલું શું બેઠું હે? ભેંસ નથી. ના, મને તો ભૂત લાગે. અરે બોન, આ ભૂત જેવું લાગે. બોન, આ ભૂત આવ્યું, હું ભાગી જાઉં, મને લાગે બીક. હા, હવે હું શું કરીશ? મારી બોનને તો ભૂત ઉપાડી ગયું. લાય હું કાયો કા ઓલા બેન પાસે જાઉં અને બેનને કહું.
એક છોડી દોડી આવે છે તો ઓલી ક્યાં ગઈ છે?
એ બેન, ઈ ઓલા જંગલ વાળા રસ્તે સડી ગઈ છે, ભૂત આ હે જે ઈ ઉપાડી ગયું હશે.
હે? એટલે કને એક જ હાલી આવે, દોડી આવે છે.
એ બેન, એ બેન, એ બેન.
હા.
એ બેન, તમને એક વાત કહું, માર બોનને હે ને એ ભૂત ઉપાડી ગયું.
તમે જંગલ વાળા રસ્તેથી આયા હતા?
હા, અમારે ત્યાંથી ઢુકડું પડે ને એટલે એમ ત્યાંથી આવ્યું હતું.
ત્યાંથી તમને આવવાની મેં ના નથી પાડી?
બેન, અમે ઓલા રસ્તેથી ને દાયલા હતા.
બેટી દે હે, હું પોલીસ વાળાને ફોન કરું, પોલીસ સિવાય કોઈ હરકું જ નહીં આવે. હાલો.
હાલો.
સાહેબ, આ અમારે એક છોડીને હે ને ભૂત ઉપાડી ગયું, અમારે હારતું નથી, તમે અહીંયા આવો.
એ હાલો, હમણાં જ આયો. હાલો, તાત્કાલિક આવું હે. હારે એવું નથી ભૂત?
ના.
તો તમારે કીધે નહીં હારે?
ના, તમે હાલો.
મારે આવું જ જોઈશે?
હા.
એ હાલો, આ આયો.
હવે સાહેબ હાલા જ આવે, હમણે ભૂત ભૂત કાઢી તો તા બેનને લઈ આવશે.
એ બેન, આને કા અંગૂઠા પકડાયા?
એને લેસન નથી થયું, તારે લેસન થઈ ગયું હે?
ના બેન, મારે ના લેસન થયું.
મેડમે તો આઈનું જ લોકેશન નાખ્યું હતું ને, આ તો વિચાર તો હે ને, લાય થોડોક આગળ ચાલ્યો જાવ.
આ નિશાળ આવી ગયો. ના હેડો જવાનું. દંડો લેતો જાવ તો હારું હોય, મારવો પડે ને. હાલો તો આગળ આમ હોવા હામે નિશાળ. આ નિશાળ આવી જાય, લાય હાટો હટ જાવ.
હવે આમ જો સાહેબ આયા, હવે કાંઈ ઉપાધિ નથી.
હા, બેન, ઓ સાહેબ હાલા આવે.
હા, હાલાત આવે છે.
હા, નિશાળ આવી જાય, લાય હાટો હટ જાવ. બે આવજો.
તું હેઠી બેજા, હવે કોઈ દી આવી ભૂલ ન કર. હો બેન, હું નહીં એવી ગલતી કરું લાવી.
આ નિશાળ આવી જાય. બેન, ક્યાં છે ભૂત? હાલો મને દેખાડો, હાલો.
એ સાહેબ, ઓલા રસ્તે એ ભૂતના નાની બોનને ઉપાડી ગયું.
તમારી આજે હલાય જ નહીં, તમને ખબર નહીં અહીંયા ભૂત થાય.
એ આમાં ઢુકડું પડે ને એટલે ન્યાથી નાઈ.
સાહેબ ને કેટલી વાર ના પાડી તો તોય એને ઇનકોથી ના આવે છે.
બેન, છોકરાને થોડું મોડું થાય એટલે હાલવા દો. એ દો નાની છોકરીને ઉપાડી. હવે આપણે શું કરવાનું? જડે આવ, જડી જાય સારું, નકર તો જડશે નહીં ભૂત તો ગમે હાલે ને વઈ જાય.
હાલો હાલો સાહેબ, હું તમારા ભેગી આવું.
હાલો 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 ને. એ આ મેલો ને મેડમ, હાલો ને. તમે તો છોકરાને એક ને ધ્યાન રાખી શકતા.
એ સાહેબ, આ ધાર ઉપર જ માર બોનને લઈ.
કઈ આ ધાર ઉપર જ?
હા.
આ સાઈડ તો ભૂત દેખાતું ને. હાલો થોડાક આમ આખીરે ચાલ્યા જાય. મેડમ કેવામાં ચડાવે? આ એવું સડીએ ને એક તો.
સાહેબ, હાલવું પડે, આ ગામડાનો રસ્તો છે, આ તમારી સિટી નથી.
અમારે આ સિટીમાં સારું કર્યું જોવો તો આ ગામડામાં મને સાહેબે નાખી દીધો. આ ગામડામાં શું નકરી ધારું નકરી સડવાનું થાય, એમાં પીડો હોય તો મારો ટાંગ ટાટિયો નો ભાંગી જાય.
હાલો ને સાહેબ.
પણ
એ સાહેબ, ઓ ભૂત રહ્યું.
આમ જો ને કેવડું મોટું ભૂત છે. લે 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 લે, છોડી લે લો, છોડી લે લો. હાલો હાલો હાલો. એ તમે અગાડી જો, આમ થાય છે. આ ગામનો અગાડ્યો, આમ અગાડ્યો. મેડમ આવી ગયા, મેડમ સાઈડ પાડી જો. પણ તમે જેલમાં ડાઈ દઉં તું છે. એક ભાઈ ધોકા મારો ને. ઉડ મેડમ, જો હવે ભૂત વાંચ્યું છે. તમે આને હવે તમને છોકરા ભણવા વયા જાવ. હવે તો ભૂત પરેશાન કરે ને હમણાં તાત્કાલિક ફોન કરજો. હા, છોડીને કાંઈ થયું નથી. હવે હાલો, હવે હું ઘરે જાઉં છું પોલીસ સ્ટેશને. આવું કાંઈ કામ હોય તો ફોન કરજો. હવે.